શ્રી કૃષ્ણ, શ્રી ગણેશાય નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય ત્રીજો, કર્મયોગ. ત્રીજા અધ્યાયનો સારાંશ. કાયરતાને વશ થઈ ગાંડીવનો ત્યાગ કરી બેઠેલો અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે પ્રભુ, આપ જ્ઞાનને કર્મ કરતાં વધારે સારું માનતા હોવા છતાં મને આ ઘોર કર્મમાં શા માટે જોડો છો? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મ તો જીવ માત્રે કરવું જ પડે છે. કોઈ પણ મનુષ્ય કર્મ કર્યા વગર રહી શકતો નથી. અન્નથી પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, વરસાદથી અન્ન ઉત્પન્ન થાય છે, યજ્ઞથી વરસાદ ઉત્પન્ન થાય છે અને યજ્ઞ કર્મ કરવાથી થાય છે. આમ યજ્ઞ કરવા માટે કર્મ તો કરવું જ પડે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે ભક્તિ પ્રધાન કર્મયોગની વિધિથી મમતા, આસક્તિ અને કામનાઓનો ત્યાગ કરી ભગવદ અર્પણ બુદ્ધિથી શાસ્ત્રે જે જે કર્મો કરવાના કહ્યા છે તેમાં દોષ દ્રષ્ટિ રાખ્યા વિના શ્રદ્ધાવાળા થઈને કરવા જોઈએ. આ રીતે કર્મ ન કરનારની બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. આમ રાગ દ્વેષમાં ન પડતા સ્વધર્મ પાલન કરવું જોઈએ. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કામથી પેદા થનારા તમામ અનર્થો વિશે સમજાવીને વિવેક બુદ્ધિથી ઇન્દ્રિયો અને મન ઉપર સંયમ રાખવાનું ભારપૂર્વક જણાવ્યું છે. અધ્યાય ત્રીજો, કર્મયોગ. અર્જુને પૂછ્યું કે હે જનાર્દન, જો તમે કર્મ કરતા બુદ્ધિને શ્રેષ્ઠ માનો છો તો પછી તમે મને આ યુદ્ધરૂપ ઘોર કર્મમાં શા માટે જોડો છો? આપ આવા દ્વિઅર્થી વચનોથી મારી બુદ્ધિને મૂંઝવી રહ્યા છો. આથી આપ જ્ઞાન અથવા કર્મમાંથી એક જ વાત નિશ્ચિત કરીને મને કહો કે જેથી હું કલ્યાણને પામું. શ્રી કૃષ્ણે જવાબમાં કહ્યું કે હે અર્જુન, આ લોકમાં જ્ઞાનયોગ વડે જ્ઞાનીઓની અને કર્મયોગ વડે યોગીઓની એમ બે પ્રકારની નિષ્ઠા મેં પૂર્વે કહી છે. મનુષ્ય કેવળ કર્મોનો આરંભ કર્યા વિના કર્મદોષમાંથી મુક્તિ પામવા રૂપ મારા નૈષ્કર્મ્ય ભાવને પામતો નથી, તેમજ કર્મોના ત્યાગ માત્રથી તે સિદ્ધિને પણ પામતો નથી. વળી કોઈ પણ મનુષ્ય કર્મ કર્યા વિના ક્ષણ માત્ર પણ રહી શકતો નથી, કેમ કે પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા ગુણોથી પ્રેરાઈને દરેક મનુષ્યે પરવશપણે કર્મો તો કરવા જ પડે છે. જે મનુષ્ય કર્મ કરનારી પાંચેય ઇન્દ્રિયોને વશમાં તો રાખે છે, પણ મનથી ઇન્દ્રિયોના વિષયોનું સતત ચિંતન કરતો રહે છે, એવો મૂઢ બુદ્ધિવાળો પોતાની જાતને જ છેતરે છે અને તે મિથ્યાચારી કે ઢોંગી જ કહેવાય છે. પરંતુ જે મનુષ્ય મનથી ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખી આસક્તિ રહિત થઈને સર્વ ઇન્દ્રિયો વડે કર્મયોગનો આરંભ કરે છે તે અતિ શ્રેષ્ઠ થાય છે. માટે તું ઇન્દ્રિયોને વશમાં કરી તારું કર્તવ્ય કર, કર્મ કર, કેમ કે કર્મ ન કરવા કરતાં તો કર્મ કરવું એ જ શ્રેષ્ઠ છે અને કર્મ નહીં કરવાથી તો તારા શરીરનો નિર્વાહ પણ સિદ્ધ નહીં થાય.
યજ્ઞ માટે કરેલા કર્મો સિવાયના અન્ય કર્મો મનુષ્ય સમુદાયને બંધનરૂપ થાય છે. માટે તું ફળની ઈચ્છા ત્યજીને યજ્ઞને માટે જ કર્મ કર. પૂર્વે યજ્ઞ સહિત દેવતાઓ અને મનુષ્યોના વંશને સર્જીને પ્રજાપતિ બ્રહ્માએ કહેલું કે આ યજ્ઞથી તમે સુખ, સમૃદ્ધિ અને વૃદ્ધિ પામો. એ યજ્ઞ તમારી ઈચ્છિત કામનાઓ પૂર્ણ કરનારા થાઓ. આ યજ્ઞથી તમે દેવતાઓને સંતુષ્ટ કરો અને તે દેવતાઓ તમને સંતુષ્ટ કરે. આ રીતે એકબીજાને સંતુષ્ટ કરતા તમે સૌ પરમ કલ્યાણ પામશો. કેમ કે યજ્ઞ કરવાથી સંતુષ્ટ દેવો તમને ઈચ્છિત ભોગો આપશે, પરંતુ તેમણે આપેલા ભોગો તેમને પાછા નહીં આપી, એટલે કે બીજાઓની સેવામાં લગાડ્યા વિના જે પોતે જ ભોગવે છે તે ચોર જ છે. યજ્ઞથી વધેલું જમનારા શ્રેષ્ઠ મનુષ્યો સર્વ પાપોથી મુક્ત થાય છે, પરંતુ જે પાપીઓ પોતાના માટે જ રાંધે છે તેઓ પાપ જ ખાય છે. અન્નથી પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, વરસાદથી અન્ન ઉત્પન્ન થાય છે, યજ્ઞથી વરસાદ ઉત્પન્ન થાય છે અને યજ્ઞ કર્મ કરવાથી ઉત્પન્ન થાય છે. કર્મને તું વેદથી ઉત્પન્ન થયેલા જાણ, વેદને પરમાત્માથી ઉત્પન્ન થયેલા જાણ. માટે સર્વવ્યાપક પરમાત્મા યજ્ઞમાં નિત્ય રહેલા છે. એમ આ લોકમાં પ્રવર્તેલા યજ્ઞચક્રને જે અનુસરતો નથી અને ઇન્દ્રિયોના સુખો ભોગવે છે એવા પાપમય જીવન જીવવાવાળાનું જીવવું વ્યર્થ છે. પરંતુ જે મનુષ્ય આત્મામાં જ પ્રીતિ રાખવાવાળો, આત્મામાં જ તૃપ્ત થયેલો છે અને આત્મામાં જ સંતોષ પામેલો છે, તેને કંઈ કરવાનું રહેતું નથી. આ સંસારમાં આત્મજ્ઞાનીને કરેલા કે નહીં કરેલા કર્મથી કોઈ સ્વાર્થ હોતો નથી, તેમજ સર્વ પ્રાણીઓમાં તેને કિંચિત માત્ર પણ સ્વાર્થનો સંબંધ હોતો નથી. માટે તું ફળની ઈચ્છા રાખ્યા વિના નિરંતર કર્તવ્ય કર્મ કર, કેમ કે ફળની ઈચ્છા વિના કર્મ કરતો પુરુષ પરમાત્માને પામે છે. જનક રાજા અને બીજા જ્ઞાનીઓ કર્તવ્ય કર્મ વડે જ પરમ સિદ્ધિ પામ્યા છે. એટલા માટે લોકસંગ્રહ જોઈને પણ તારે તારું કર્તવ્ય કર્મ કરવું એ જ યોગ્ય છે, કારણ કે શ્રેષ્ઠ મનુષ્ય જે જે આચરણ કરે છે તેનું અનુકરણ બીજા લોકો કરે છે. તે પોતાના આચરણથી જે પ્રમાણો સ્થાપે છે તે અનુસાર બીજા લોકો તેનું આચરણ કરે છે. હે પાર્થ, મારે ત્રણેય લોકમાં કંઈ કરવાનું નથી કે કોઈ પણ પ્રાપ્ત કરવા યોગ્ય વસ્તુ અપ્રાપ્ત નથી, છતાં પણ હું કર્મમાં જ પરોવાયેલો રહું છું. કેમ કે જો હું સાવધાન થઈને કર્મ ન કરું તો સર્વ મનુષ્યો મારા કર્મને અનુસરશે. એથી આ સર્વ મનુષ્યો નાશ પામે અને હું વર્ણશંકર પ્રજાનો કર્તા થાઉં તથા સમસ્ત પ્રજાને નષ્ટ કરનારો થાઉં. માટે હે ભારત, જેમ અજ્ઞાનીઓ ફળ વિશે આસક્ત થઈને કર્મ કરે છે તેમ લોકસંગ્રહ કરવા ઈચ્છતા વિદ્વાન પુરુષે અનાસક્ત થઈ પોતાના કર્મ કરવા જોઈએ. વિદ્વાન પુરુષે કર્મોમાં આસક્તિવાળા અજ્ઞાનીઓની બુદ્ધિમાં ભ્રમ અર્થાત કર્મોમાં અશ્રદ્ધા ઉત્પન્ન ન કરવી, પણ પોતે પરમાત્માના સ્વરૂપમાં સ્થિત રહીને સર્વ કર્મો સારી રીતે કરતા રહી અજ્ઞાનીઓ પાસે પણ તેવી જ રીતે સર્વ કર્મો કરાવવા જોઈએ.
સર્વ કર્મો પ્રકૃતિના ત્રણ ગુણો સત્વ, રજ અને તમસ વડે કરાય છે. છતાં અહંકારથી મૂઢ થયેલા ચિત્તવાળો હું કર્તા છું એમ માને છે. હે મહાબાહો, ગુણ વિભાગ અને કર્મ વિભાગના તત્વને જાણનાર જ્ઞાની તો ગુણો ગુણોમાં વર્તે છે એમ સમજીને આસક્ત થતો નથી. જ્યારે પ્રકૃતિના ગુણોથી મોહિત થયેલા અજ્ઞાની મનુષ્યો ગુણ તથા કર્મમાં આસક્ત રહે છે, એવા અજ્ઞાનીઓને જ્ઞાનીઓએ ચલિત ન કરવા જોઈએ. માટે તું આત્મનિષ્ઠ ચિત્ત વડે સર્વકર્મો મારામાં અર્પણ કરતો રહે અને ફળની ઈચ્છા રાખ્યા વિના મમતા રહિત તથા શોક રહિત થઈને યુદ્ધ કર. જે મનુષ્યો મારા ઉપરોક્ત વચનોમાં દોષ દ્રષ્ટિ રાખ્યા વિના અને શ્રદ્ધાવાળા થઈને મારા આ મત પ્રમાણે સદા વર્તે છે, તેઓ પણ કર્મોના બંધનથી મુક્ત થાય છે. પરંતુ જે મનુષ્યો મારા આ મતમાં દોષ દ્રષ્ટિ કરતા રહીને આ પ્રમાણે વર્તતા નથી, તે મૂર્ખાઓને સઘળા જ્ઞાન વિશે મહામૂઢ અને ભવસાગરમાં ડૂબેલા જ જાણ. બધા પ્રાણીઓ પોતપોતાના સ્વભાવને અનુસરે છે. જ્ઞાની પણ પોતાના સ્વભાવ પ્રમાણે જ વર્તે છે. ત્યાં પ્રકૃતિનો અંકુશ શું કરી શકશે? પ્રત્યેક ઇન્દ્રિયને પોતપોતાના અનુકૂળ વિષયમાં રાગ અને પ્રતિકૂળ વિષયમાં દ્વેષ પહેલેથી જ રહેલો હોય છે. પરંતુ તે રાગ અને દ્વેષને વશ થવું જોઈએ નહીં, કારણ કે તે બંને મનુષ્યના કલ્યાણ માર્ગમાં વિઘ્ન કરનારા શત્રુઓ જ છે. સારી રીતે આચરણ કરાયેલા બીજા ધર્મ કરતાં તો પોતાનો દોષયુક્ત ધર્મ જ વધુ કલ્યાણકારક છે. પોતાના ધર્મનું પાલન કરતા મોત આવે તો તે પણ કલ્યાણકારક જ છે, પરંતુ બીજાનો ધર્મ તો ભયપ્રદ જ છે. અર્જુને પૂછ્યું, તો પછી હે કૃષ્ણ, મનુષ્ય પોતે ન ઈચ્છતો હોવા છતાં પણ પરાણે કે જબરજસ્તીથી જોડવામાં આવ્યો હોય તેમ કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, રજોગુણથી ઉત્પન્ન થનારો આ કામ જ ક્રોધ છે. એ ઘણું ખાવાવાળો અને મહાપાપી છે. આ સંસારમાં તું આને જ વેરી જાણ. જેવી રીતે ધુમાડાથી અગ્નિ, મેલથી અરીસો અને અળથી ગર્ભ ઢંકાયેલો રહે છે, તેવી જ રીતે આ કામ વડે જ્ઞાન ઢંકાયેલું રહે છે. હે કુંતીનંદન, કદી તૃપ્ત થાય નહીં એવો આ કામરૂપ અગ્નિ નિત્યનો વૈરી છે. એનાથી જ જ્ઞાનીઓનું જ્ઞાન ઢંકાયેલું છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ ત્રણેય આ કામના આશ્રયસ્થાન કહેવાય છે. એમના વડે જ્ઞાનને ઢાંકીને આ કામ જીવાત્માને મૂઢ બનાવે છે. માટે સૌ પહેલાં તું ઇન્દ્રિયોને વશ કરીને જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનાર આ મહાપાપી કામનો ત્યાગ કર. શરીરથી ઇન્દ્રિયોને પર કહે છે, ઇન્દ્રિયોથી મન પર છે, મનથી પર બુદ્ધિ છે અને બુદ્ધિથી પણ જે પર એટલે કે મહાન છે તે આત્મા છે. એમ આત્માને બુદ્ધિથી પર જાણીને બુદ્ધિ વડે મનને વશ કરીને હે મહાબાહો, એ કામરૂપી દુર્જય શત્રુનો તું નાશ કર. ઇતિ શ્રીમદ્ ભગવદગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય સંપૂર્ણ.
ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય ફળ. જગત જનની પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ શ્રી વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો, જે સાંભળી અમે કૃતાર્થ થઈએ. આ સાંભળી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હું ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય કહું છું તો તમે શુદ્ધ ચિત્તે સાંભળો, કારણ કે આ અધ્યાયનો પાઠ સાંભળનારનો અધર્મ યોનિમાંથી છુટકારો થાય છે. કૌશિક વંશમાં જન્મેલો જડ નામનો બ્રાહ્મણ વેદશાસ્ત્રનો જાણકાર હોવા છતાં પાપકર્મોના પરિણામે અધોગતિને પામ્યો. તેને જાત જાતના વેપાર ધંધા કરી પુષ્કળ ધન એકઠું કર્યું, પણ એ ધન ધર્મ કાર્યોમાં વાપરવાને બદલે જુગાર, શરાબ અને વેશ્યાગમનમાં ઉડાવવા લાગ્યો. આ દૂષણોમાં ધન ખલાસ થઈ જતા તેણે ચોરી કરીને ફરીથી ધન એકઠું કર્યું. જડ પાસે પુષ્કળ ધન છે એ બાબતની જાણ લૂંટારાઓને થતાં તેઓ એક રાતે તેના ઘર પર ત્રાટક્યા. તેને મારી નાખીને તેનું બધું જ ધન લૂંટી ગયા. અકાળે મરણ પામવાથી જડ પ્રેત થયો અને પ્રેત યોનિમાં તેના પાપકર્મોના કારણે દારૂણ દુઃખ ભોગવવા લાગ્યો. આ જડ બ્રાહ્મણને મોહન નામનો પુત્ર હતો. તે વેપાર અર્થે દૂર દેશાવર ગયો હતો. તે જ્યારે પોતાના ગામ પાછો ફર્યો ત્યારે પોતાના પિતાના મૃત્યુના સમાચાર જાણી અતિશય દુઃખી થયો. પ્રેત યોનિમાંથી પિતાની મુક્તિ અર્થે પુત્રે શાસ્ત્રોક્ત રીતે ઉત્તરક્રિયા કરી શ્રાદ્ધ કર્યું, પરંતુ જડને પ્રેતયોનિમાંથી મુક્તિ ન મળી અને તે પ્રેત થઈને પુત્રના ઘરમાં જ ભટકવા લાગ્યો. એક દિવસ મોહનને ત્યાં તેનો મિત્ર થોડા દિવસ રહેવા માટે આવ્યો. બીજા દિવસે પ્રાતઃકાળે તેનો મિત્ર સ્નાન સંધ્યા કરી ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પાઠ પ્રેત રૂપે ભટકતા જડે પણ સાંભળ્યો. પરિણામે તેનો પ્રેતયોનિમાંથી ઉદ્ધાર થઈ ગયો. તેને લેવા માટે યમના દૂતોના બદલે વિષ્ણુ દૂતો વિમાન લઈને આવ્યા. પ્રેતયોનિમાંથી મુક્ત થયેલો જડ જ્યારે વિમાનમાં બેસવા આવ્યો ત્યારે અપ્સરાઓએ પુષ્પો વર્ષાવીને તેનું સ્વાગત કર્યું. પુત્ર પુણ્યશાળી આત્માવાળો હોવાથી તે આ બધું જોઈ શકતો હતો. તેના મનમાં જિજ્ઞાસા જાગતા તેણે પિતાને પૂછ્યું, તે તમને મુક્તિ કઈ રીતે મળી? ત્યારે જડ બોલ્યો કે તારા મિત્રે ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કર્યો તે મેં સાંભળ્યો, પરિણામે મને મુક્તિ મળી. હે વત્સ, મારો ભાઈ અને આપના જે પૂર્વજો પોતાના પાપ કર્મોના કારણે હજુ પણ નરક ભોગવી રહ્યા છે, તેમની મુક્તિ માટે તું નિત્ય ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ જરૂરથી કરજે. એ જ દિવસથી પુત્ર નિત્ય ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પાઠના પુણ્ય બળે તેના તમામ પિતૃઓને નરકમાંથી મુક્તિ મળી. એટલું જ નહીં, અંતકાળે તે અને તેનો મિત્ર પણ વૈકુંઠ લોકને પામ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.